નમસ્તે મિત્રો, વિષય મનોવિજ્ઞાન ધોરણ 11નો MCQ part 1 આગળ ચાલુ કરીએ તો પ્રશ્ન 32 કે ભાઈ ગુજરાતમાં મનોવિજ્ઞાન ક્ષેત્રે કઈ જગ્યાએ શું બન્યું? એના આગળના વિડીયોમાં આપણે ભારત વિશે જોયું હતું કે ભાઈ ભારતમાં મનોવિજ્ઞાન ક્ષેત્રે શું શું બન્યું હતું. હવે 32મો પ્રશ્ન કે ગુજરાતમાં શું છે, તો એમાં મેન તમે પોઝ કરીને બધા જોઈ શકો છો. હું ખાલી બોલીશ કે ભાઈ 1952માં પ્રથમ મનોવિજ્ઞાન વિભાગ જે ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ ખાતે બન્યો હતો અને સ્ટાર્ટિંગમાં 1935માં શિક્ષણ અને મનોવિજ્ઞાન વિભાગ વડોદરા ખાતે બન્યો હતો અને 1952માં સ્વતંત્ર વિભાગ શરૂ થયો હતો. પછી મનોવિજ્ઞાનના અભિગમો જોઈએ તો ભાઈ 33મો પ્રશ્ન ચાલુ થાય કે મનોવિજ્ઞાનના અભિગમો, તો ટોટલ 6 અભિગમો. મનોવિજ્ઞાનના મુખ્ય અભિગમો કેટલા છે? તો ટોટલ 6 અભિગમો, જેમાં જૈવિક અભિગમ, વાર્તનિક અભિગમ, બોધાત્મક અભિગમ, મનોજ્ઞાત્મક અભિગમ, માનવવાદી અભિગમ અને સામાજિક અને સાંસ્કૃતિક અભિગમ. જેમાં પહેલું જૈવિક અભિગમ વિશે જોઈએ તો પ્રશ્ન 34 કે ભાઈ કયા અભિગમમાં માનવ વર્તનને સમજવા માટે વ્યક્તિના મૂળમાં રહેલા રંગસૂત્રો, જનીન તત્વો, ગ્રંથિઓ, ચેતા પ્રવાહો, શરીર રચના વગેરેનો આધાર લેવામાં આવે છે? તો ભાઈ જૈવ અભિગમમાં શરીર રચનાનો આધાર લેવામાં આવે છે. 35મો પ્રશ્ન કે ભાઈ શસ્ત્રક્રિયા, વિદ્યુત ઉદ્દીપન અને જૈવ રાસાયણિક પદ્ધતિ તથા તેના સાધનોનો ઉપયોગ શેમાં થાય છે? તો ભાઈ જીવ વિજ્ઞાનોમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. 36મો પ્રશ્ન કે ભાઈ કોના દ્વારા શરીરના અંગો, અવયવો અને વર્તનના શારીરિક આધારોની સ્પષ્ટ સમજ પ્રાપ્ત થતી હતી? તો ભાઈ જૈવ અભિગમમાં. પછી બીજો અભિગમ વાર્તનિક અભિગમ, જેના પ્રણેતા જેબી વોટસન, બરાબર, અને તેમાં સ્કિનર, ગ્રંથિ અને ટોલમેનનો ફાળો મહત્ત્વનો છે. વાર્તનિક અભિગમ જેબી વોટસન. એમાં પ્રશ્ન 37 કે ભાઈ વોટસને મનોવિજ્ઞાનને માત્ર વર્તનના વિજ્ઞાન તરીકે ઓળખાવી કયો અભિગમ આપ્યો હતો? તો ભાઈ વોટસને વાર્તનિક અભિગમ આપ્યો હતો. ક્યારે? તો ભાઈ 20મી સદીમાં ઔદ્યોગિક ક્રાંતિ અને યંત્રોની બોલાબોલ થઈ એ વખતે. 38મો પ્રશ્ન, તો ભાઈ વાર્તનિક અભિગમને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ તરીકે ઓળખવામાં આવે છે. કેમ? તો કૌંસમાં લખ્યું છે કે ભાઈ વ્યક્તિના વર્તનના ઉદ્દીપક પ્રત્યે કરવામાં આવતી પ્રતિક્રિયા માટે તેને ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ તરીકે પણ ઓળખવામાં આવે છે. 39 કે ભાઈ વોટસનના વાર્તનિક અભિગમમાં વ્યક્તિના કયા વર્તનને કેન્દ્રમાં રાખી અભ્યાસ કરવામાં આવે છે? તો ભાઈ આ અભિગમમાં વ્યક્તિના બાહ્ય પ્રગટ વર્તનને કેન્દ્રમાં રાખી તેનો અભ્યાસ કરવામાં આવે છે, જેમાં વાણી, મુખભાવ, ચેષ્ટાઓ અને શરીરના હલનચલનનો સમાવેશ થાય છે. પછી બુદ્ધાત્મક અભિગમ.
તો 40માં જોઈએ તો ભાઈ વાર્તનિક અભિગમની માનવીના વર્તનના આધારે વધારે પડતી યાંત્રિક સમજૂતી સામે કયો અભિગમ વિકસ્યો? તો ભાઈ જ્ઞાનાત્મક અથવા તો બોધાત્મક અભિગમ વિકસ્યો હતો. 41મો કે ભાઈ વર્તનવાદીઓના મતે માનવી કેવું યંત્ર છે? તો ભાઈ વર્તનવાદીના મતે માનવી એ ટેલિફોન જેવું યંત્ર છે. જ્યારે 42મો પ્રશ્ન જોજો કે ભાઈ બોધાત્મક અભિગમ અનુસાર માનવી કેવું યંત્ર છે? તો ભાઈ બોધાત્મક અભિગમ દરમિયાન અનુસાર માનવી એ કમ્પ્યુટર જેવું યંત્ર છે. વર્તનવાદીએ પૂછાય તો ટેલિફોન અને બોધાત્મક અભિગમ અનુસાર પૂછાય તો માનવી કમ્પ્યુટર જેવું યંત્ર છે. 43 કે ભાઈ કયા અભિગમમાં વિચારણા, સ્મૃતિ, સમસ્યા ઉકેલ, નિર્ણય પ્રક્રિયા જેવા જટિલ પરિબળોનો સમાવેશ સમજવા પ્રયાસો કરે છે? તો ભાઈ બોધાત્મક અભિગમમાં. બીજો પોઈન્ટ જોઈએ આમાં તો ભાઈ વ્યક્તિના મનોવ્યાપારોને સમજાવવાનો પણ પ્રયાસ આ અભિગમમાં કરવામાં આવે છે. પછીનો મનોજ્ઞાત્મક અભિગમ જે કોને આપે છે ભાઈ? તો સિગમન્ડ ફ્રોઈડે. અને સિગમન્ડ ફ્રોઈડે એક અચેતન મનનો સિદ્ધાંત પણ આપ્યો છે. એમાં ડાયરેક્ટ એમાં વિશે જોઈએ આ અભિગમ વિશે તો ભાઈ કયો અભિગમ માનવીના મનના અજ્ઞાત પાસા ઉપર ભાર મૂકે છે? તો મનોજ્ઞાત્મક અભિગમ, જેમાં મનના તો પ્રેરણા, આવેગ, સંદર્ભ સમજણ મળે. પછી આમાં વારસો અને બાલ્યાવસ્થાના અનુભવોને મહત્ત્વ આપવામાં આવ્યું છે. અચેતન મનને વર્તન માટે જવાબદાર ગણી તેના અભ્યાસ પર ભાર મૂકવામાં આવે છે. અને છેલ્લું, સુખ મેળવવાની ઈચ્છા, ઈગો તેમજ પાસાઓ વગેરે આધારે વર્તન સમજવા પ્રયત્નો થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવા જ વિડીયો આવતા રહેશે. Thank you.